ડાંગ જિલ્લાના વ્યાપારી નગર વઘઈ ખાતે હોળી પર્વ નિમિત્તે ભુરકુંડે હાટ બજારમાં માનવ મહેરામણ ઉમટ્યું. ડાંગ જિલ્લામાં હોળીનો તહેવાર ઘણું મહત્વ ધરાવે છે. વનમાં વિવિધ વિસ્તારના ગામડાઓમાં અઠવાડિયામાં બજાર ભરાય છે, જેમાં ભુરકુંડે બજાર એટલે હોળી વેળા આવતો છેલ્લો બજાર, જેમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ જનજીવન તેમજ પોતાની જરૂરિયાતની ચીજવસ્તુઓ ખરીદી માટે ઉમટી પડતા હોય છે. ડાંગ જિલ્લાના પ્રવેશદ્વાર એવા વઘઈ ખાતે ભુરકુંડે બજારમાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને પોતાની જીવન જરૂરિયાતની ચીજવસ્તુની ખરીદી હોંશે હોંશે કરી હતી. સાથે સાથે આદિવાસીઓએ વિવિધ દેવી દેવતાના મુખોટા પહેરી ફાગ ઉઘરાવતા ધર્મપ્રેમીઓની આદિવાસીઓએ આસ્થાપૂર્વક પૂજા અર્ચના કરી હતી. આ ભુરકુંડે બજારમાં અમદાવાદથી લઈ મુંબઈ સુધીના વેપારીઓએ વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ લગાવ્યા હતા અને લોકોએ ચીજવસ્તુઓની ખરીદી ઉત્સાહભેર કરી હતી. ડાંગ જિલ્લામાં હોળી ધૂળેટી સૌથી મહત્વનો તહેવાર હોવાથી અગાઉથી જ તેની ઉજવણી ચાલુ થઈ જતી હોય છે. જ્યારે આ ભુરકુંડે બજારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વઘઈ પોલીસ કર્મીઓનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.